એક મિનિટનો કુકિંગ મંત્ર. ઢોસા ઘરે જ્યારે પણ બનાવીને ત્યારે એકદમ સરસ ક્રિસ્પી નથી થતા હોતા, તો ઢોસા ક્રિસ્પી અને લાલ થાય એના માટે શું કરવું જોઈએ? એકદમ કડક અને લાલ ઢોસા હોય ને તો ખાવાની બહુ જ મજા આવે છે. તો એના માટે એનું મેઝરમેન્ટ ખૂબ જ અગત્યનું છે. જો તમે ખીરું ઘરે તૈયાર કરતા હો તો અડદની દાળ જે છે એ હંમેશા ખીરુંને સોફ્ટનેસ આપે છે, એટલે કોઈ પણ વાનગીને સોફ્ટ બનાવે છે, અને ચોખા છે એ કોઈ પણ વાનગીને ક્રિસ્પી બનાવે છે. એટલે જ્યારે તમે ઇડલીનું ખીરું તૈયાર કરતા હો ત્યારે એની અંદર અડદ દાળનું પ્રમાણ વધારે હોવું જોઈએ, અને જ્યારે તમે ઢોસાનું ખીરું તૈયાર કરતા હો ત્યારે એની અંદર ચોખાનું પ્રમાણ વધારે હોવું જોઈએ. જો આ રીતે તમે બેલેન્સ કરશો અને ખીરું બનાવશો તો તમારા ઢોસા એકદમ પરફેક્ટ તૈયાર થશે. અને એને લાલ બનાવવા માટે જ્યારે પણ તમે ખીરું તૈયાર કરતા હો ને ત્યારે એની અંદર 10થી 12 દાણા મેથીના ઉમેરી દેવાના. એનાથી ઢોસા લાલ પણ થશે અને સાથે સાથે ફર્મેન્ટેશન પણ બહુ જ સરસ થશે. એના સિવાય પણ એક વાત છે કે તમે બહારથી ખીરું લાવતા હો તો શું કરવાનું કે તો એની અંદર 2 ચમચી જેટલી સોજી ઉમેરી લેવાની. સોજી ઉમેરવાથી પણ ઢોસા છે એકદમ સરસ લાલ અને ક્રિસ્પી તૈયાર થશે.